વલસાડના અબ્રામા રોડ ઉપર પડેલા ખાડામાં મહિલા પટકાઈ, લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલ ખસેડાઈ. વલસાડમાં આડેધડ ખોદકામને લઈને રસ્તાઓ ફરી જર્જરિત થયા છે, ત્યારે માંડ માંડ ચોમાસામાં પડેલા ખાડાને તંત્ર દ્વારા થીંગડા મારીને રિપેર કરવામાં આવ્યા ને મહિનાનો સમય પણ વીત્યો નથી ત્યાં તો ફરી વલસાડમાં ઠેક ઠેકાણે આડેધડ ખોદકામ કરવાનું શરૂ થઈ ગયું છે, જેને લઈને ફરી આ ખાડાઓનો ભોગ નિર્દોષ લોકો બની રહ્યા છે. ત્યારે કોન્ટ્રાક્ટરો કામગીરી કર્યા બાદ રસ્તાનું પુરાણ વ્યવસ્થિત રીતે નહીં કરતા હોવાને લઈને અકસ્માતોના બનાવો બનવા પામે છે. આ ગંભીર બેદરકારી બાબતે જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે અને વહેલી તકે ખાડા પુરાવવાની કામગીરી કરવામાં આવે તો મોટી હોનારત થતાં અટકશે. ત્યારે વલસાડથી ધરમપુર ચોકડી તરફ જતા અબ્રામા રોડ પર લીલા મોટર્સ શોરૂમની સામે બંને રસ્તા પર થોડા દિવસ અગાઉ કોઈ કામ અર્થે બંને છેડેથી રસ્તો ખોદવામાં આવ્યો હતો. બાદમાં આ રસ્તાની પુરાણ કરવાની કામગીરી કોન્ટ્રાક્ટરે અધૂરી છોડી મૂકતા રસ્તા પર મોટો ખાડો પડી જવાને લઈને આ રસ્તા પરથી પસાર થતા અસંખ્ય વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા છે. જેમાં ગતરોજ રાત્રે એક મહિલા તેના પુત્ર સાથે આ માર્ગ પરથી એક્ટિવા લઈને પસાર થઈ રહી હતી, જેમાં એક્ટિવા રસ્તા પર પડેલા ખાડામાં પડતા મહિલા રસ્તા પર પટકાઈ હતી, જેને માથા અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક રાહદારીઓ અને અન્ય વાહન ચાલકો સહિત સ્થાનિક રહીશો દોડી આવ્યા હતા અને લોહીલુહાણ હાલતમાં મહિલાને એક ખાનગી વાહનમાં નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. આ બનાવમાં મહિલાના પુત્રનો બચાવ થયો છે. આ સાથે આ માર્ગ પરથી પસાર થતા ભારે વાહનો પણ ખાડામાં પટકાતા નજરે પડ્યા હતા. આ વિડીયો જોયા બાદ પણ જો તંત્રની આંખો નહીં ખુલે અને વહેલી તકે આ ખાડા નહીં પુરાવશે તો આવનાર દિવસોમાં મોટી હોનારત થવાની પૂરેપૂરી સંભાવના ઊભી થશે.